તો દોસ્તો, આજે આપણે એક એવા મંદિરની મુલાકાતે આવી ગયા છે જેનું નામ છે શ્રી સંકટમોચન હનુમાનજી મંદિર, ખડકી. તો આ મંદિરે બે ચમત્કારી પથ્થર આવેલા છે, જેના આપણને દર્શન કરીશું અને તે પથ્થર બેસી અને આપણે પણ ટ્રાય કરીશું કે પથ્થર ફરે છે કે નથી ફરતો. એની સંપૂર્ણ માહિતી સાથે આજનો વિડીયો તમને બતાવવાનો છું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો ચાલો આપણને મંદિરે જઈએ. બસ, ઓકે. તો આ બી એક પથ્થર છે, તમે જોઈ શકો છો. તો આ જે પથ્થર છે, આ પથ્થર બેસવાથી પથ્થર ફરે છે. તો આ રીતના આ પથ્થર છે, આ એક ચમત્કારી પથ્થર છે અને આ પથ્થર ફરે છે. તમે વિડીયોની અંદર જોયું. તો આ જે હનુમાનજીનું મંદિર આવેલું છે, જેની એડ્રેસની આપણે વાત કરી અને તમને હું ફરીવાર એક તમને એડ્રેસ જણાવી દઈશ. તો આ રીતનું હનુમાનજીનું મંદિર આવેલું છે. હનુમાનજીના મંદિરનું નામ વાત કરીએ તો શ્રી સંકટમોચન હનુમાનજી મંદિર આવેલું છે. ચોટાડશો ના પૈસા ચોટાડે મનાય ના ચોટાડશો, ના ચોટાડશો, ના ચોટાડશો, ના ચોટાડશો, ના ચોટાડશો, મૂકી દો.
બંને પર.
એક જ પર.